નવસારીના આશાપુરી મંદિરે ચૈત્ર આઠમના રોજ ભક્તોએ હોમ હવનમાં નાળિયેરની આહુતિ આપી માતાજીના આશીર્વાદ લીધા. નવસારીમાં પૌરાણિક આશાપુરી માતાના મંદિરે હાલ ચૈત્ર માસની નવરાત્રીના આઠમના રોજ હોમ હવનમાં દર્શનાર્થે મોટી સંખ્યામાં ભાવિ ભક્તો ઉમટી પડ્યા. ચૈત્ર માસની નવરાત્રીનું ધાર્મિક દ્રષ્ટિએ ઘણું મહત્વ હોય આઠમના રોજ વર્ષોથી અહીં હોમ હવન કરવામાં આવે છે. મંદિરે આવેલા ભક્તોએ પટાંગણમાં કરવામાં આવેલા યજ્ઞમાં હજારોની સંખ્યામાં નાળિયેરની આહુતિ આપી. મંગળવારના રોજ આઠમ હવનમાં દર્શનાર્થે મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા. ભક્તોની ભારે ભીડ દર્શન કરવા માટે ઉમટી પડી હતી.
જય માતાજી, જય આશાપુરી માં. આજના આ શુભ દિવસે હું આપ સૌને નમસ્કાર કરું છું. માના સેવક તરીકે, માના પૂજારી તરીકે મારું નામ ચિન્મય જોશી છે. વંશ પરંપરાઓથી આ 450 વર્ષ જૂના માના મંદિરમાં અમે પૂજા કરી રહ્યા છીએ અને મારા મમ્મી હમણાં પૂજા કરવા વ્યસ્ત છે. અને આજના આ દિવસે શ્રીફળનો મહિમા મારે ખાલી તમને બધાને કહેવો છે કે શ્રીફળ આખા સાઉથ gujarat માં, ગુજરાતની અંદર કોઈ જગ્યાએ હવન થતું નથી, બધા નાળિયેર હવન કરે છે, પરંતુ આ શ્રીફળ સંપૂર્ણ ફળ આપનારું આ જે છે મા લક્ષ્મી જે છે તેમનું વાસ છે. એટલા માટે સંપૂર્ણ રિદ્ધિ સિદ્ધિ દેનાર બધાની મા આશાપુરી બધાની આશા પૂર્ણ કરે એ હેતુથી આ નાળિયેર જેને આપણે બોલીએ, પરંતુ શ્રીફળનો હવન આપણે કરીએ છીએ. જય માતાજી, જય આશાપુરી.
મારું નામ ધવલ છે. દર વર્ષે અહીં ચૈત્ર મહિના અને આસો મહિનામાં આશાપુરીનું રંગે ચંગે ઉજવણી કરવામાં આવે છે. આજે આઠમના દિવસનું નવરાત્રમાં ખૂબ મહત્વ છે. પૌરાણિક કથાઓ અનુસાર બ્રાહ્મણ એક હતા જે નવરાત્રિના 9 દિવસ માટે આ માતાજીનું અનુષ્ઠાનની એમણે પ્રણય રાખી હતી. 7 દિવસ એમણે માતાજીની પૂજન કરી હતી, પણ એમને કોઈ પરિણામ પ્રાપ્ત ન થયું હતું, તેથી તે નિરાશ થઈ ગયા હતા અને આઠમા દિવસે એમણે પૂજન કરવાનું ન મન કર્યું હતું. પણ એમની નાની છોકરીએ માતાજીની એક માટીની મૂર્તિ બનાવી હતી અને એનું પૂજન કર્યું હતું અને એનું નામ રાખ્યું હતું મહાગૌરી. અને એથી જ રાત્રે માતાજી એને પ્રસન્ન થયા હતા અને દીકરીને કીધું હતું કે માંગ, તારે જે વરદાન માંગવું હોય એ માંગ. અને તે જ દિવસથી આઠમનો મહિનામાં માનવામાં આવે છે અને ગૌરી પૂજનનું પણ મહિમા છે. અને માતાજી જે રીતે દરેકની મનોકામના પૂરી કરે છે એ દિવસે આઠમે પણ એ મનોકામના પૂર્ણ કરે છે. સાથે સાથે નવસારીના આશાપુરી મંદિરની અંદર મોટામાં મોટા હવનનું આયોજન કરવામાં આવે છે. આખા ભારત વર્ષમાં આવું કોઈ દિવસ કોઈ જગ્યાએ મેં આયોજન થતા જોયું નથી, જે અહીં જ કરવામાં આવે છે. મા મહાગૌરીને શક્તિ, શૌર્ય અને માફીનું પ્રતીક માનવામાં આવે છે અને જે પણ વ્યક્તિ અહીં આવીને પોતાના નારિયેળનું હવનમાં પૂર્ણાહુતિમાં હવન કરે છે એની દરેકે દરેક મનોકામના મા આશાપુરી પૂર્ણ કરે છે. આશાપુરીમાં મા આશાપુરી, ગણપતિ દાદા અને માર્કંડેય ઋષિ ત્રણે ત્રણનું સમન્વય છે, જે દરેકની મનોકામના પૂર્ણ કરતી મા તરીકે ગણવામાં આવે છે. હું દરેક વ્યક્તિને, ભક્તિજનને એવી આહવાન કરું છું કે આવા આખા વર્ષ દરમિયાન તમે કોઈ પણ દિવસ મંદિરે ના આવી શકતા હો, છતાં પણ તમે જો ધારો કે અષ્ટમીના દિવસે અહીં આવીને પોતાના નારિયેળનું હવન કરશો તો દરેક દુઃખો તમારા દૂર થશે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.